મુરલીધર, જય શ્રી કૃષ્ણ બધાને. હું મારા નાનાને તો
દીપજ્યોતિ નમોસ્તુતે.
બીલીપત્ર ચડાવવા આવ્યો હતો. ચાલો તમને દેખાડું.
કરોમિ. પાછા હાથમાં ફૂલ રાખી કર્મના સાક્ષી ભગવાન એવા સૂર્યનારાયણ દાદાનું ધ્યાન રાખવાનું. આદિદેવ નમસ્કારમ યે કુર્વંતિ દિને દિને જન્માંતરો સહસ્રેષુ ધાતુ જાયતે. સૂર્યાય નમો. હાથમાં ફૂલ ચોખા રાખી પાછા શંખનું ધ્યાન ધરી રાખવાનું. હરિ ઓમ પાંચજન્યાય વિદ્મહે પાવનાય ધીમહિ તન્નો શંખ પ્રચોદયાત. શંખ ઉપર ફૂલ ચોખા પધરાવવાના. આવાના તે આસનાતે સુપ્રતિષ્ઠિતા વરદો ભવત. પાછા હાથમાં ફૂલ ચોખા રાખી ઘંટનું ધ્યાન ધરી રાખવાનું. હરિ ઓમ આગતા તુ દેવાનામ ઘંટાદુ દક્ષિણામ ઘંટાદ પ્રકૃતિ પ્રથમાદ પૂજ્યતે ઓમ ભૂર્ભુવઃ.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા બધાને નવા વિડીયોમાં. તો સૌથી પહેલાં જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ એન્ડ રાધે રાધે. તો જુઓ, વાગી ગયા છે સવારના લગભગ નવ જેવું થઈ ગયું છે ને આજે છે રવિવાર, એટલે આપણે ઘરે છે. આજે પ્લાન હતો ઘરની સફાઈ કરવાનો, પણ પ્લાન બધો ચોપટ. જો વરસાદ આવે છે, એક નંબર ધૂમ ધોકાર વરસાદ આવે છે ને બસ જો કપડાં અહીં ધોવા નાખી દીધા છે, તો ધોવા આવ્યા છે. દસ મિનિટ બાકી છે. બસ જો આપણે જે કામ કરવાનું હતું લગભગ મને નથી લાગતું કે આજે વરસાદ કરવા દે. નહીં, આપણા જો આ ઝાડ સરસ મજાનું અહીંયા ઝાડ છે, એમાં મસ્ત મજાનું ફૂલ ઉગી ગયું, તો આપણા ફૂલ સાથે જ બધાને ગુડ મોર્નિંગ પણ કહીએ છીએ. તો બસ વરસાદ કન્ટિન્યુ ચાલુ છે, હવે જોઈએ રહેશે તો આપણે કામ કરશું. આગળ આગળ જોઈએ. આજે આખો દિવસ રજા છે એટલે લગભગ આખા દિવસમાં થઈ જશે એવું મને લાગી રહ્યું છે. પછી જોઈએ આગળ.
જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ બધાને. આપણે સવારના મેળા હતા અને આજે મામાની ઘેર હતો હું, ત્યાં હૂતો તો હૂતો તો ને મમ્મા તો ઠામ કે મમ્મા હાય ને પપ્પા એ બેઠા.
હાય, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. તારી મમ્મા કઈ કેસ પેલા હરખી વાત પેલા સાંભળવા દે.
જો મમ્મા કે કેસ હવે
આપણે ઝાડા ભાડાનું સવારમાં કહેતા હતા કે આપણે આ બધી સાફ કરવાની છે સફાઈ. ફાઇનલી આપણે આજે સફાઈ કરીએ છીએ. વાસણ ને બધું સાફ કરી નાખ્યા છે, રજા છે તો બસ જો એવું બધું કામ કરીએ. ધ્રુવંશભાઈ હોમવર્ક ને બધું કરીને હવે વીડિયો ઉતારે છે. હા
હા, હવે આપણે હોમવર્ક કરીને વીડિયો ઉતારીએ તો હવે પછી બપોર પછી મળ્યા. હા
નહીં, હવે દાદા નહીં આવવાનું છે.
આગળ દાદાને આવવાનું છે, ભૂલાય જ જાય.
દાદા નહીં આવવાનું છે એટલે દાદા મળશું કા?
આ મળશું તો એ વિડીયો ઉતારશું કા?
હા હા, પછી દાદા આવે તો હવે બતાવી છે કે હવે દાદા આવી ગયા.
હા હા, દાદા આવી ગયા.
હું વાત છે.
એટલે હવે અટાણે અટાણે પછી ઉતાર્યું.
બધા ફાઇનલી વાસણ સાફ કરી નાખ્યા છે ને વારો છે હવે જમવાનો. તો જો જમવામાં છે વઘારેલા પુલાવ, અથાણું છે, ધ્રુવંશભાઈ ચાલુ કરી દીધું, ગોળ છે, રોટલી ને શાક છે ને આમાંય પુલાવ છે. આવું કંઈક આપણા બપોરા છે. તો હાલો બધા બપોરા કરવા ને હાલો બપોરા કરીને પછી મળીએ આપણે. વાસણ સાફ કરી નાખ, હવે બસ ગોળો રહ્યો છે ઉટકવાનો, સાફ કરવાનો, એટલે એ કરી નાખશું આગળ. ધ્રુવંશભાઈ આગળ ખાતા ખાતા હું છું
હું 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 ગયો.
હું છું તું હું છું તું તને દગાઈ ગયું તું કા? જરાક ગરમ હતો પુલાવ એટલે ભાઈ દગી ગયા કા? ભાત ગરમ ગરમ હતો.
ચાર વાગે જવાનું,
હા, ચાર વાગે રમવા જાય. હા, ત્યાં સુધી તો એકમ કસોટીની તૈયારી કરશે ને.
ચાર વાગે જવાનું ટ્યુશનમાં.
ટ્યુશનમાં છે ને આજ જવાનું. હા, ચાર વાગે ટ્યુશનમાં જાય. કાલથી ભાઈની એકમ કસોટી ચાલુ થાય. શનિવારે હતી ને એ સોમવારે રાખી હતી, એટલે ભાઈ હવે ભરશે એકમ કસોટીની તૈયારી કરશે.
એને જવું હોય એમને જ જવાનું છે.
તો મારી પપ્પા ને એ આવશે એટલે ફટાફટ જમી લઈએ, વાસણ સાફ કરી લે એટલે પપ્પા હારે થોડીક વાર બેસાય.
જો હવે જમીન ઊભા થયા, જમીન ઊભા થયા ને હું આગળ તૈયારી કરતો હતો ને મારી મમ્મા કપડાં લેતી હતી. વરસાદ જેવું આવવાનું છું તે કપડાં લેતી હતી આમેથી આમેથી. જો તગારામાં હુકવી હુકવી હુકવતી હતી ને કપડાં લેતી હતી ને આમે હુકવવાના હતા ને તે બીજા બીજા એકારે એક એકની માથે એક હોય ને એટલે ને મેં તૈયારી કરીને ઊભો છો. ને જો અહીંયા બે વાતું કરે કીક હું કરે વાતું
તારી
મારી હું
ધ્રુવંશ આવો, ધ્રુવંશ
ન કરે ને આગળ દાદા આવવાના કે આમાં
હા,
એ એ
આમ હોલી જાય.
પડી જાય તો હાલે.
થાકી ગયો.
થાકી ગઈ હતી, પકડા દઈ દીધી.
હાલે પકડ, હાથ થાકી ગયો. થાકી જા તું, થાકી જા તું. હમ
એટલે એવડો જવાન ફાટી જતો હોય કોઈ.
હા, અમે અમે મામાની વાડીએ જઈએ ને ને પછી ત્યાંથી પછી મામાની વાડીએથી મામાની ઘરે, ત્યાંથી પછી
ત્યાંથી પછી આપણા ઘરે.
આ ત્યાંથી પછી આપણા ઘરે, આપણા ઘરેથી ત્યાંથી પછી હુઈ જવાની.
નહીં જાગજે ને આખી રાત.
આખી રાત કોણ જાગે?
તું
એવું આવે ને.
કેમ ન હાલે ને શું થાય?
ના આવે.
જાગી લેવાય, કઈ હોય નહીં. ને આપણે જ્યારે જ્યારે પણ અહીં આવીએ એટલે વરસાદ એમ કહે કે મારે વરસવું લાવવાનો તો થયો જ, પણ હવે જોઈએ. નાની ની ને વાડી જો દેખાય, ધ્રુવાંશ વાડી દેખાય પણ નાની ને એ નથી દેખાતા. શી ખબર, ફોન કરો. જો તો આપણે વાડીએ પૂગી ગયા ને અહીંયા છે કંટોલીનો વેલો. તો મમ્મી કે કંટોલા હોય તો એમાંથી લઈ લ્યો, એ કે શાક થઈ જાય. પણ હવે આમાં આપણે તો ક્યાંય દેખાતા નથી. ફૂલ છે, કંટોલા ક્યાંય નથી, વીણી લીધા છે. આમાં બધા આપણે જ ખેતરનું છે આ. હવે આમાં બધા વીણી લે આજુબાજુ વાળા. ખરેખર આપણે આમાં ક્યાંય કંટોલા જડા નહીં નથી. મમ્મી જો, મમ્મી ભેંસ સારે.
અહીંયા ઓલે પર હતો કે તાર પપ્પાએ વાઢીને
હા, અહીંયા છે વેલો તેરો.
ચાર પાંચ દોડી જાય તો તમારે શાક થઈ જાય.
ઘરે તો પડ્યા, સોયાબીન લાવ્યા હતા ને. જો મમ્મી ભેંસ સારે ને માંડવી મસ્ત થઈ ગઈ હો, પણ મસ્ત માંડવી. હમ ગ્રોથ સારો છે માંડવીનો,
અમારે હાકી લાગે હમણાં કે થઈ ગયું.
એ હમણાં એક દિન હતો ભાઈ આવ્યો આખો, પણ તેથી લીલું તે હાલ્યું ને એક બે ઓલા આલ્યા કે પછી પાછો વરસાદ ખરેખર નો આવ્યો.
મસ્ત છે.
હવે તો હારી જાય.
હવે હાલી જાય પણ તો અસાઈમાં વયા જાય ને.
તો આપણે કોકને કહીને હાંકી નાખ.
એને અમુભાઈ ને કહ્યું ને એ સાચી જાય એના અહીંયા
જો ધ્રુવંશભાઈ શાહી સવારી કરે છે.
ભાઈ.
ભેંસ માથે, ભેંસા માથે બેઠા, ભેંસા માથે અમારે ધ્રુવસભાઈ ભેંસા માથે બેઠા.
હા, ભેંસની શાહી સવારી
ઓલી વખતે
હા
કરે છે કા
ઓલી વખતે
હા,
ધ્રુવંશભાઈ?
અમે જાય ઢોર સારીએ, કાળિયાના ફૂલ છે ને આકડાના ફૂલ છે,
જો વ્યૂ બહુ મસ્ત છે, ડુંગરા. હા, એ ફૂલ જ ફૂલ
લીલું લીલું બધી.
લીલું. આ મોસમ જ છે તો હરિયાળીની તો લીલું જ હોય. એ પણ એને ચરવા દે ને.
સપતિયાળા મહાદેવ જો દેખાય, એ સપતિયાળા મહાદેવ નું મંદિર જો દેખાય.
હે હા, ચોપતિયાળા મહાદેવનું મંદિર અહીંથી લાઈટ થાય આમ છે તો આપણે એ વિડીયોમાં છે, ન જોયો હોય તો જોઈ લેજો જઈને.
હા, કેવું મસ્ત દેખાય.
અહીંયા છે આ સાઈડમાં મંદિર.
આપણી વાડીએથી આમ સામું દેખાય બધું.
મહેન્દ્ર જો માંડવી માટા મારે છે હવે. માંડવી થઈ ગઈ મસ્ત જો. હા, ને વરસાદ ચાલુ થઈ ગયો મસ્ત, ધીમે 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 ધીમે. માંડવી કંઈક આપણી આવી છે. મગફળી મગફળી જામ અડધામાં હાયકું છે ને અડધા છે જો. હવે આગળ ભાગશે ધ્રુવંશભાઈ ને મમ્મી ને બધા. હાલો હવે આપણે જોઈ લઈએ કૂવો ભરાઈ ગયો કે અધૂરો છે. વરસાદ ચાલુ થઈ ગયો મસ્ત મજાનો. લાગે કે વાદળું જ છે હમણાં, થોડુંક એવો વરસીને વયો જાય એમ છે. બસ વરસાદ આવવાનો ચાલુ થઈ ગયો. વરસાદને અમારે હારે વિરોધ છે. જઈ અહીં વાડી આવીએ એટલે વરસાદ આવે હજ. જો આપણો કૂવો વાહ ભરાઈ ગયો, અડધો એટલો બાકી છે. મમ્મી આમાં ઓલું છે હજી છે?
ગાબડામાં તો કોનું
ક્યાં હતું? અટાણે તો નથી ક્યાંય.
કાલ નીકળ્યું તો ખામ બેરેલ જેવું હાલી શકતું નહોતું.
બિચારું છોડી જાતું હોય તો. વંશભાઈ ઉપર ચડીને રમે ને વરસાદ વયો જાય ને આવે ને ચાલુ જ છે વરસાદ. કેમેરામાં દેખાતું હોય કે ન દેખાતું હોય, રિયલમાં વરસાદ આવે છે. ને ધ્રુવંશભાઈ ચડી ગયા ઉપર. કંટોલા હતા પણ હવે પપ્પાએ ઘાસ વાટતા હતા તો પપ્પા કે મારાથી વઢાઈ ગયો એટલે કંકોડા બધી વઢાઈ ગયા. ને જો મમ્મીએ મસ્ત પાછા ચોળા ને બધું નાખ્યું, એમાં ગ્રોથ થઈ ગયો. આ લગભગ તુરિયા છે સરસ મજાના. જો તુરિયા નાના નાના તુરિયું આવ્યું એક.
ચોળા ને તુરિયા ને એવું બધું નાખ્યું મસ્ત. ફૂલ સામે છે એક નાનો એવો છોડવો અને ધ્રુવંશભાઈ ચડીને રમેશ
ને આપણે હવે વાડીએ.
વાડીએ કેટલા દિવસ પછી કા. હા, હવે માંડવીમાં જયો કાશે વરસાદ વયો ગયો. હા, વરસાદ અડધે જતા વરસાદ આવી ગયો. હાલો તમને અમારી મગફળી બતાવી દઈએ. મસ્ત તુરનોય ગ્રોથ થઈ ગયો છો. પછી ત્યાં મકાઈ નાખી પાળે પાળે એ સરસ થઈ ગઈ મસ્ત. હમ
વરસાદ કઈ ઘટે ને આપણે આવીએ તો ના
ને આમ ક્યારેક ક્યારેક આમ બહુ મજા આવે વાડી આવી જવાની, કેમ કે આપણે આમ ઘરે હાવ કંટાળો ને આવતો હોય ને તેમ થાય કે હાલો વાડીએ જાય. જો આપણે જાય મગફળી જોવા જાય ને વરસાદ આવે. આજ વરસાદ કહે છે કે નથી જોવા દેવું તમને કઈ મારે.
એ વાત નહીં,
હમ આવે થોડું થોડું જ. હા, પણ આવી જાય એટલે પાછા જાય.
મગફળી થઈ ગઈ મસ્ત.
હા, મગફળી બહુ સરસ થઈ ગઈ.
દવા છાંટવાનું કહેતો હતો લાલો, દવા છાંટવાનું કહેતો હતો, છટાઈ જાય એટલે આનાથી મસ્ત થઈ જાય.
હે હા, વા તો થોડાક મને નીંદણની જરૂર છે.
એટલે હાથી હાલવાનું છે.
હા, મગ નાખ્યા કા વાતો. હા, ક્યારે ક્યારે તો મમ્મીએ છે ને મગ અડદ નાખી દીધા, એ કેટલા અડદ થઈ જાય એમ ખાવા પૂરતું, ખાલું રહી ગયું હોય ને એમાં.
અહીંયા અહીંયા મકાઈ,
ને કલર તો આ વધારે વરસાદને લીધે.
હા એ મકાઈ ને એવું બધું આવ્યું.
હા, અહીંયા મકાઈ ને એવું બધું વાવ્યું છે મમ્મીએ. બહુ મસ્ત. બકાલું વા વાવ્યું ને કા છેટામ છેટે હેઠા ઉપર ગુવાર ને બધી વાવ્યું તો.
એ ઓલી બાજુ લાવ્યું ગુવાર ને બધું.
હા, ગવાર ને બધું મમ્મીએ નાખ્યું તું સામે છે. ને કાલે દાદીમાનું બેસણું છે એટલે બધા આવશે કદાચ, ભાઉ ને પૂર્વી ને બધી આવવાના છે, બધી ભેગા થઈ જાય કાલે. જો અહીંયા મમ્મીએ બધા વેલા ને બધું નાખ્યું છે મસ્ત મસ્ત બધું. મમ્મીને બહુ શોખ છે બધું નાખ્યા જ કરે મમ્મી, જગ્યા હોય ને ત્યાં. ઓલા વખતે ચણા હતા ને મમ્મી આમ બધીમાં નાખ્યા જ કરે ને.
પારવી થઈ હતી ને તે નાખી હતી અમે પાછી
હા, એટલામાં પારવી છે વાં સુધી. બાકી તો મસ્ત મસ્ત થઈ ગયો મગફળી બાકી સોલિડ.
નાખી દીધી એરી, આ મોટી થઈ જાય. હમ
ને આપણે હવે ચપ્પલ ચોટી જાય ને એ મને જરાય ન ગમે.
મારે તો ન છૂટે, મારે આ કોક છે ને એટલે આ બધી મારા પપ્પાની.
હા, જો મસ્ત ભીંડા ને બધું થઈ ગયું. ગવાર હજી નાના નાના છે, મમ્મી કહેતી હતી કે પાણી લાગી ગયું ને એટલે વધ્યા નથી. ભીંડા સરસ વધી ગયા મસ્ત. મમ્મી નાખી જ દે હો, મમ્મી ક્યાંય ખાલું ન રહેવા દે. જો અહીં ચોળી કે કંઈક નાખ્યું છે, જો ચોળી નાખી નાની નાની થઈ ગઈ. ભીંડા ને ચોળી ને એવું બધું નાખી જ દે. મગ અડદ કઈ નહીં તો છેવટે કઈ ન હોય ને તો મકાઈ નાખી દે.
મમ્મીને એમ તો બહુ શોખ છે, જોજો તો ખરા, શિયાળો આવશે ને એટલે ઓલા ફૂલ આવે ખબર ગલગોટાના, એ નાખીએ આખા ઓલામાં, બહુ મસ્ત થાય ગલગોટા તો. હાલો મમ્મીને ઘડીક કંઈક કામ હોય તો કરવા લાગીએ. મજા આવે. મહેન્દ્ર હવે આખી મગફળીમાં રાઉન્ડ મારીએ અને બહુ ગમે મગફળીમાં આંટો મારવા માંડવીમાં. અમે તાઈ ભાઈ માંડવી કહીએ, મગફળી તો ક્યારેક બોલવી હોય તો બોલીએ. તો મહેન્દ્ર સામે ઊભા અજલો છે ને એ લગભગ વાં ગાડીએ ઊભો છે, ગાડી રાખીને વાં. જો ઓલા બાપા જાય ન્યા, એની બાજુમાં ઓલી ઓયડી છે ને એ સાઈડ ઠેઠ ઊભો છે. પવન ચક્કી તો એવું જ લાગે કે આપણી બાજુમાં કેમ આવી ગઈ હોય. ઠેઠ વાં છે બધું. ડુંગરાનું તો સીન તો કંઈ કહેવાનું જ ન હોય ચોમાસામાં, બહુ મસ્ત લાગે. લાગે કે વરસાદ પાછો આવશે જ લગભગ કદાચ. અજય છેઠ વાં છે, મહેન્દ્ર ઊભા ને મહેન્દ્ર છેઠ ઓલા હેઠે ઊભા છે બહુ દૂર. હવે લાલો ને બે વાત કરતા હશે કંઈક, બે એકા બીજા. ભાઈ ત્યાં ઊભો હોય કે હું હવે ત્યાં નથી આવતો, એટલે એમાં ઊભો ગાડીમાં મમ્મીની રાહ જોઈ. ને આપણે બસ મમ્મી પાસે જઈએ. મમ્મી શું કરતી હશે? મમ્મી ગાય દોતી હશે. ગાય એવી છે કે આપણે ભેંસ તો એક ટાઈમ જ દોવા દે, ને ગાય એમ છે કે આપણે દોવા કઈ દે નહીં, નહીંતર તો આપણે ગાય દોઈએ, પણ એ બીક લાગે મને. એકવાર પાટ મારી હતી ને ત્યારે ક્યારેક ક્યારેક દોયાઈ લેતી, મમ્મી હોય નહીં ત્યારે પછી આ ઊભું પડે ભાઈને ને કોકને તો દોવા દે. ને ધ્રુવંશભાઈ ડાન્સ કરે સામે ઊભા ઊભા કંઈક આ સેટે જો મોજ કરે મોજ. આવું કંઈક છે ને અત્યારે આમાં ક્યારેક ક્યારેક બોરિંગ થતા ને ત્યારે આપણે વાડીએ આવવાની બહુ મજા આવે. વાડીએ આવી જાય એટલે આખું મન ફ્રેશ થઈ જાય.
લઈ આવ્યા હતા.
જો મમ્મી ગાય દેસ
બુધવાર મંગળવાર તો ઉટકો કરવાનો હોય એનો.
ને ધવાડી કરી, મચ્છર ખાઈ જાય કા મમ્મી ઢોરને.
હમ. થોડીક મગનો ભૂકો લઈ આવી નાખી દે ને.
એ હા હાલો,
પાંદડી જાય રોજ ખૂણામાં.
એ હા,
ત્યાંથી લઈ.
આ ઓલામાં નાખવી ને ધવાડીમાં. એ હા હાલો, તો મગની ભૂકી નાખી દઈએ આપણે.
ખાઈ જતા એ ખાઈ જશે.
દોઈએ તો ખરા પણ હાવ.
આ ચોમાહાની એક તકલીફ થાય.
તો સટણ પવન પડી ગયો.
હમ નાખવી હવે મમ્મી?
હમ થોડીક નાખ દો એ.
એ હા, ઢોરને બિચારાને મચ્છર કરડે આવવાના, એટલે તવાડી તો કરવી જ પડે કા. આ બદુડિયા જો બે.
સારા હા પણ ન ખાય છે. આપણે એમ થાય કે હેન જો ટાઈમ બહાર નીકળી ઢોર નાખે ત્યાં જાય.
હમ
ઢોર બસારા ક્યાં છે?
ઢોર માટે તો તવાડી કરવી.
આને કપડા મેચિંગ કરવા અહીંયા ચડીને ધ્રુવસભાઈ ને
દલડા મેચિંગ કરવા છે મારે.
ન્યા ચડ્યા બાબા મમ્મી દીકરો બે અટાણે હાંસા વેળાના. લે પણ લે હું જા.
ઉતરી ગયો, ઉતરી ગયો,
એ કાકરા મારતો ને ભાઈ, એટલે એ કાકરા માર મની
ઉતરી ગયો, ઉતરી ગયો.
એટલે મારતો નહીં કાકરા ભાઈ, કાકરા મારતો નહીં. લે પણ અરે કોઈ આ છોકરા કાકરા મારે લે બાપાને, આને મારવો પડીએ લાગે એવું હવે એવું લે. આ હવે ભગડીને દવાડે આવ્યો અને સર્વિસ કરવી પડી, ગાડી માગે સર્વિસમાં.
હવે ધ્રુવાંશભાઈ આવે લાગી જાય.
વાગવામાં આઠ વાગી ગયા, સવા આઠ, ને આપણે વ્યાલું કરવાની તૈયારી કરી લીધી. વ્યાલું કરવા બેસી પડ્યા.
હમ
જોઈ લો ખાવામાં તો શું હોય, રોટલી,
સ્પેશિયલ કંટોલાનું શાક.
કંટોલાનું શાક, પ્રોટીન વાળું, ને દૂધ.
સીઝન, આ સીઝન હોય એટલે આમાં તો કરવું જ પડે.
આપણે ચટણી વાળી.
હમ
એટલે મસ્ત આપણે આ છે ને, આપણે આ લીધા નથી વેચાતા, પણ અહીંયા આપણે પોણા ભાગના આપણે અહીંયા જ રે.
હમ હમ
મારું પિયર છે એટલે મારા દીદી મારી જેમ અહીંયા જ છે, એટલે એમ તો સાસરી એ અહીં છે.
હા,
તો એ મારા દીદી છે ને, બાપુજીના છોકરી મોટા બેન જયાબેન, એ કંટોલા લઈ આવે ને જયાબેન મારો વિડીયો જોયો જ છે. જો જયાબેન, તમારા કંટોલાનું આજે અમે શાક બનાવ્યું છે, મસ્ત મસ્ત વાડીના તાજા અને સરસ મજાના કંટોલાનું શાક સીઝનનું
ને કંટોલાનું શાક તો એવું પ્રોટીન મળે ને કે
ખાવું જ જોઈએ આ સિઝનમાં તો ખાવું જ જોઈએ. પછી આમ તો બને ત્યાં સુધી આ કેરીની જેમ છે, પછી મળતા હોય તો કઈ ખબર નહીં, પણ આપણે તો કોઈ દી જોતા નથી પછી આખું વર્ષ કંટોલા.
પ્રોટીન સૌથી વધારે પ્રોટીન એમાં મળે. હા, કંટોલા તો સીઝન સિઝનેબલ છે ને આમાં પ્રોટીન સારું પૂરું પ્રોટીન વાળું.
હા, ભરપૂર પણ અમારા ધ્રુવંશભાઈ ને નથી ભાવતું.
ધ્રુવંશભાઈને ભાવતું નથી.
ભાવે ને મને
તો તારે ચટણી વાળી રોટલી ખાવી છે?
ખાલી મન
મન એમ ચટણી વાળી હમણાં કઈને ખાતી નથી ને, તે મરચું નાખીને મસ્ત ચટણી વાળી રોટલી ખાવી છે.
ચાલો.
પેલા બે તો ફિનિશ કરો.
ચટણી બટની નાખીને તૈયાર થઈ ગયા છે એના માટે તો એને ચટણી નાખે છે એમ તૈયાર બૈયાર થઈ જશે.
હજી નાખ્યું નથી, નાખું. હા, નિમક ચટણી.
અને નિમક ને ચટણી નાખીને એવું ખાવું એને એવું બનાવી દે એની મમ્મી, હે ને ધ્રુવંશભાઈ?
જો આમાં તેલ લઈ લીધું, હવે આમાં આપણે નાખી દઈએ.
તો હવે ખાઈ લઈએ આપણે.
જમી લઈએ, પછી આપણે જવાનું છે મારા દાદીના.
ઓફ થઈ ગયા ને અહીંયા એક્સપાયર થઈ ગયા, અહીંયા જવાનું છે એટલે તો કાલના એક્સપાયર તો થઈ ગયા.
હા, કાલ કાલ ગયા તા જ આપણે, પણ અટાણે એમ કે બધી બેહીએ બધા એમ જાય.
હા, એટલે અત્યારે ખાલી જવાનું છે. બધાએ કીધું કે જા કલ્લાને કીધું.
હા,
હું નથી.
તો હવે આ સાથે જ હવે આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ પૂરો કરીએ અને મળીશું નવા વિડીયો સાથે.
આજનો વિડીયો પણ આપણે પૂરો કરીએ. હું પપ્પાને મળાવત, પણ એમાં એમ થયું કે મારા ઓલા બેટરી લો હતી, ચાર્જિંગમાં મૂક્યો હતો ને પછી બધી વાતોમાં પપ્પાને ઉતાવળ હતી એટલે વયા ગયા.
હા, પપ્પા આવીને હવે પડી ગયા, બેસવા જ આવ્યા હતા એ પાસે. તો આ સાથે જ આ વિડીયો પૂરો કરીએ અને મળીશું નવા વિડીયોમાં.
હા, નવા વિડીયો
નવા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.